નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. વિડીયોને લાઇક જરૂરથી આપી દેજો. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એકોતેર રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર વીસથી અગિયારસો સાઠ રૂપિયા. તુવેર આજે અઢારસોથી બે હજાર પચીસ, તલ ચોવીસોથી છવ્વીસો દસ રૂપિયા, અડદ આજે એક હજાર દસથી પંદરસો એંસી, સોયાબીન આજે આઠસો દસથી આઠસો એકોતેર. ધાણાની વાત કરીએ તો બારસોથી સત્તરસો પાંચ રૂપિયા, જાડી મગફળી અગિયારસોથી બારસો અઠ્યાસી, ધાણી આજે તેરસોથી ઓગણીસો પાસઠ. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો તેતાલીસો રૂપિયાથી એકાવનસો દસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો બારથી પાંચસો તેતાલીસ, સોયાબીન સાતસો વીસથી આઠસો વીસ રૂપિયા, એરંડો આજે એક હજાર સાડત્રીસથી એક હજાર ત્યાસી, ચણા આઠસો પચાસથી એક હજાર ત્યાસી, ધાણી આજે તેરસો એંસીથી એકત્રીસો, તલ છવ્વીસો ત્રીસથી સત્યાવીસો પંચ્યાસી, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો એકાવન, જાડી મગફળી આજે એક હજારથી બારસો અડસઠ. કપાસની વાત કરીએ તો એક હજાર પચાસથી પંદરસો ચુમ્મોતેર રૂપિયા. એ જ રીતે અમરેલીમાં જીરું આજે તેત્રીસો ત્રીસ રૂપિયાથી ત્રેપનસો પાંચ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર ત્રીસથી અગિયારસો દસ રૂપિયા. વાત કરીએ લસણની તો તેરસોથી બાવીસો પાસઠ, રાયડો આજે આઠસોથી નવસો સાઠ રૂપિયા, અજમો અઠ્યાવીસોથી તેતાલીસો વીસ, ધાણા અગિયારસોથી સોળસો રૂપિયા, ધાણી સોળસોથી ચોવીસો એક, જાડી મગફળી એક હજારથી અગિયારસો પચીસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી અગિયારસો ત્રીસ રૂપિયા, પાસ બારસોથી પંદરસો પંચાવન રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો ત્રણ હજાર રૂપિયાથી એકાવનસો પચીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો ચાલીસથી છસો ચાલીસ રૂપિયા, ડુંગળી એકોતેરથી ત્રણસો છાસઠ, તુવેર ચૌદસો અગિયારથી એકવીસો એકાવન, તલ સત્તરસો એકાવનથી સત્યાવીસો પાસઠ, એરંડો અગિયારસો એકવીસથી અગિયારસો છેતાલીસ, અડદ સાતસો એકથી બારસો એક, ચણા નવસોથી અગિયારસો એકાવન, વાલ છસો એકાણુંથી ચૌદસો એકવીસ. મેથીની વાત કરીએ જો ગોંડલમાં તો એક હજાર એકત્રીસથી ચૌદસો એકોતેર. એ જ રીતે લસણ આજે એક હજાર એકથી ચોવીસો એકાણું, ગોંડલમાં આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો અગિયારસો અગિયારથી ચોવીસો એકસઠ. ધાણા આજે નવસોથી તેરસો એક્યાસી. ધાણી બારસોથી ચૌદસો અગિયાર રૂપિયા. ચોળી સાતસો છોતેરથી ચૌદસો. ઝીણી મગફળી આઠસો એકાવનથી બારસો એકોતેર. જાડી મગફળી સાતસો એકતાલીસથી તેરસો એકાવન. કપાસ અગિયારસો એકથી પંદરસો એકાણું. નવા ધાણા આજે એક હજારથી એકવીસો એક રૂપિયા. નવી ધાણીની વાત કરીએ તો અગિયારસોથી છવ્વીસો એકાવન. એ જ રીતે જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો સાડત્રીસો એક રૂપિયાથી ત્રેપનસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ મારી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.